અર્થશાસ્ત્રના નમૂનાનું પ્રશ્નપત્ર સોલ્યુશન કરો છો, પરંતુ ઘણા બધા પ્રશ્નોના જવાબો નથી જડતા, તો એના સોલ્યુશન તમને આ ચેનલ ઉપર મળવાના છે, આ વિડીયોમાં મળવાના છે. આ વિડીયોમાં આપણે જોવાના છીએ ધોરણ 12 અર્થશાસ્ત્રનું જે board exam 2024નું નમૂનાનું પ્રશ્નપત્ર છે એનું સોલ્યુશન, વિભાગ એ થી લઈ વિભાગ ઈ સુધીનું તમામ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છે. તો ચેનલ ઉપર એકવાર નવા હો તો એકવાર સબસ્ક્રાઇબ કરી દેજો, આ વિડીયોને લાઇક કરવાનું ન ભૂલતા, જેથી મનોબળ વધે અને મને પણ તમારા માટે વિડીયોઝ બનાવવાનું પ્રોત્સાહન મળે. બીજા વિષયના સોલ્યુશન ન જોયા હોય તો ચેનલ ઉપર મળી જશે, એકવાર જરૂરથી એ પણ સોલ્યુશન જોઈ દેજો. ટેલિગ્રામની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, એ ટેલિગ્રામ ગ્રુપ જોઈન કરવું બહુ જ જરૂરી છે, કારણ કે ત્યાં તમે તમારા પેપર મૂકશો કે તરત જ એના સોલ્યુશન આપણી ચેનલ ઉપર પ્રોવાઈડ કરવામાં તમને આવશે. તો એકવાર ચેનલ સાથે જોડાઈ જજો, ઘણું બધું તમારા માટે છે આ ચેનલ ઉપર. તો ચાલો આપણે ઝડપથી જોઈ લઈએ ધોરણ 12 અર્થશાસ્ત્ર board exam 2024 નમૂનાનું પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન. પહેલા વિભાગ એ થી શરૂ કરીશું. બ્લુપ્રિન્ટ ન જોયું હોય તો એકવાર ચેનલ ઉપર જજો, ત્યાં તમામ બ્લુપ્રિન્ટ મળી જશે તમામ વિષયની. આકૃતિ કયા પ્રકારના વિતરણ માટે દોરવામાં આવે છે? અસતત. આર્થિક માહિતી અંગેની ડેટા સ્ટડી કોણ તૈયાર કરે છે? પ્રયોગશાળાઓ, સંશોધન કેન્દ્રો અને સરકાર વગેરે. માનવ વિકાસના આંકનું મૂલ્ય કેટલું હોય છે? 0 થી 1 વચ્ચે. વિકાસ એટલે વૃદ્ધિ વત્તા પરિવર્તન, આ વિધાન કોણે રજૂ કર્યું? હેન્સન. ભારત જરૂરી પેટ્રોલિયમ પેદાશના કેટલા ટકા જેટલો પુરવઠો આયાત દ્વારા પ્રાપ્ત કરે છે? તો અપ્રોક્સ 90 જેવો. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની સ્થાપના કયા વર્ષમાં થઈ? 1935. સંસ્કૃત ભાષા પ્રમાણે બેંક શબ્દનો અર્થ મૂડીનો જથ્થો. વર્ષ 2013માં ભારતમાં સૌથી વધુ ગરીબ કયા રાજ્યમાં જોવા મળી હતી? તો છત્તીસગઢ. ખેતી ક્ષેત્રે ખેડૂતોને પાક નિષ્ફળતાના જોખમથી રક્ષણ આપવા માટે કઈ યોજના છે? PMFBY. Okay, પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના એનું પૂરું નામ છે. અસરકારક માંગના અભાવે કયા પ્રકારની બેરોજગારી સર્જાય છે? ચક્રીય બેરોજગારી. બેરોજગારીના પ્રકારો નક્કી કરવા માટેના ચાર માપદંડ કોણે રજૂ કર્યા? રાજકૃષ્ણ દ્વારા. ભારતમાં આયોજનનો આરંભ કઈ સાલમાં થયો? તો ઈસવીસન 1951માં આરંભ થયો. એના નીચે 13મો વિકલ્પ આપેલો છે. ભારતમાં નવી વસ્તી નીતિ 2000 માટેની જે સમિતિ છે, તો એ સમિતિના વડપણ કોના હેઠળ કરવામાં આવ્યું? તો સી જવાબ આવશે ડોક્ટર MS Swaminathan. ભારતમાં અધૂરી સિંચાઈ યોજનાઓ પૂરી કરવાની જવાબદારી કોને સોંપવામાં આવી? તો આમાં ઓપ્શન જે આપેલા છે એમાંથી એક પણ સાચું ઓપ્શન લાગી રહ્યું નથી. કોઈને જવાબ ખબર હોય તો નીચે કમેન્ટ કરજો, કારણ કે આરબીઆઈ અને એસબીઆઈ તો બેંક છે, તો એ તો સિંચાઈમાં આવે નહીં. નાબાર્ડ છે તો એ લોનનું કંઈક કામ કરે છે, લોન આપે છે ખેતી ક્ષેત્રે. આરઆરબીએસ પણ લોનનું જ કામ કરે છે, નાની મોટી બેંકો જોડાયેલી છે. તો આમાં સિંચાઈ યોજના કઈ છે કે એમને ઓપ્શન નથી આપ્યો એ ખબર પડી રહી નથી. આ પ્રશ્ન જ ખોટો લાગે છે. તો કોઈને જવાબ ખબર હોય તો કમેન્ટ કરજો, કારણ કે પ્રશ્ન થોડો ખોટો લાગી રહ્યો છે, એના ઓપ્શન સાચા આપેલા નથી. 15મું છે, વિદેશ વેપારમાં કયું સાધન સૌથી ઓછું ગતિશીલ છે? તો શ્રમ. લેણદેણની તુલનામાં કેટલા ખાતા છે? 2. અગરબત્તી ઉદ્યોગ એ કયા પ્રકારનો ઉદ્યોગનું ઉદાહરણ છે? ગૃહ ઉદ્યોગ. જાહેર ક્ષેત્ર એટલે શું? તો સરકાર દ્વારા સંચાલિત ક્ષેત્ર.
ભારતમાં રેલવેની સૌપ્રથમ શરૂઆત કયા વર્ષમાં થઈ? 1853. અને ભારતમાં સૌપ્રથમ તેલના ભંડારો ક્યાંથી પ્રાપ્ત થયા? અસમમાંથી. હવે આવે છે વિભાગ 2, ટૂંકા પ્રશ્નોના સોલ્યુશન પણ આપણે જોઈ લઈશું. વૃતાંશ શોધવાનું સૂત્ર લખો. તો વૃતાંશ બરાબર પેટા મૂલ્ય ભાગ્યા કુલ મૂલ્ય ગુણ્યા 360 અંશ. જીવનની ભૌતિક ગુણવત્તા કોના દ્વારા કરવામાં આવી હતી? તો એમાં આવશે ડેવિસ મોરિસ. પ્રધાનમંત્રી જનધન યોજનાનું સંચાલન કોણ કરે છે? ભારત સરકારનું નાણાં મંત્રાલય. તમે જોઈ શકો છો કેટલી બધી મહેનત તમારા માટે લાગી છે. ટાઈપ કરીને આ બધા જવાબો લખ્યા છે. તો એકવાર તમે પણ આ વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો, જેથી મને પણ પ્રોત્સાહન મળે તમારા માટે આવા જ વિડીયોઝ બનાવવાનું. તમે આગળ જોઈ શકો છો 24મો પ્રશ્ન, કયા પ્રકારની થાપણો સૌથી વધુ તરલ હોય છે? તો ચાલુ ખાતાની. ગરીબી રેખા એટલે શું? તો જીવનની લઘુત્તમ જરૂરિયાતો સંતોષવા જરૂરી ચીજ વસ્તુઓ અને સેવાઓ ખરીદવા માટે નક્કી કરવામાં આવેલ આવક અને ખર્ચની લઘુત્તમ સપાટી એટલે ગરીબી. એના નીચે તમે જોઈ શકો છો કયા વયજૂથને ઉત્પાદકીય વયજૂથ તરીકે ઓળખવામાં આવે છે? તો 15થી 64. નાબાર્ડનું પૂરું નામ National Bank for Agriculture and Rural Development. વિદેશ વેપારનું કદ એટલે શું? તો વ્યાપાર પ્રવૃત્તિની એવી વિશિષ્ટ બાબતો અને પાસાઓ છે તેને આંતરિક વ્યાપારની પ્રવૃત્તિઓથી જુદી પાડે અને તેને અલગ ઓળખ આપે. નાના પાયાના ઉદ્યોગ કયા પ્રકારની ઉત્પાદન પદ્ધતિનો ઉપયોગ કરે છે? શ્રમ પ્રધાન. શહેરીકરણનો અર્થ સામાન્ય અર્થમાં ગ્રામ્ય વિસ્તારમાંથી શહેરી વિસ્તારમાં થતા વસ્તીના સ્થળાંતરને શહેરીકરણ કહે છે. તો આ જે પ્રશ્નો આપેલા છે સારી રીતે તમે એકવાર વાંચી દેજો, તૈયાર કરી દેજો અથવા તો તમે બુકમાં પણ લખી શકો છો. હવે આપણે જોઈ લઈએ વિભાગ સી આપેલો છે, જે 2 માર્ક્સના ક્વેશ્ચન આપેલા છે, એક પ્રશ્નના 2 માર્ક્સ છે. તો એમાં તમે જોઈ શકો છો અર્થશાસ્ત્રના અભ્યાસમાં કમ્પ્યુટર ટેકનોલોજીના ઉપયોગ તરીકે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન પાઠ 1માં જ મળી જશે. ઇન્ટરનેટના ઉપયોગના પરિસ્થાનો પાઠ 1, આર્થિક વિકાસના લક્ષણો જણાવો પાઠ 2, આર્થિક વિકાસના નિર્દેશકોના નામ પાઠ 2, દાબેલો ફુગાવો એટલે શું પાઠ 3માંથી મળી જશે. નાણાંના પ્રકાર પાઠ 3માંથી મળી જશે. શેડ્યુલ બેંકનું વર્ગીકરણ પાઠ 4માંથી, આરબીઆઈ નાણાકીય નીતિના ગુણાત્મક સાધનોના માત્ર નામ પાઠ 4માં જ મળી જશે. ગરીબીનો આવક અભિગમ પાઠ 5, પ્રસન્ન બેરોજગારીનો અર્થ પાઠ 6, પંડિત દીનદયાલ ઉપાધ્યાય શ્રમેવ જયતે યોજના ટૂંકમાં સમજાવો પાઠ 6માંથી તમને એ પણ મળી જશે. શ્રી રાજકૃષ્ણ સમિતિએ રજૂ કરેલ બેરોજગારીના માપદંડોના માત્ર નામ લખો, એ પણ પાઠ 6માંથી તમને મળી જશે. લેણદેણની તુલનાને અસર કરતા કોઈ પણ 4 પરિબળોના નામ પાઠ 9, આંતરિક વેપાર અને આંતરરાષ્ટ્રીય વેપારનો અર્થ પાઠ 9, ખેતીના આધુનિકરણમાં ઉદ્યોગ કેવી રીતે ઉપયોગી છે પાઠ 10, ભારતમાં રેલવે સામેના પડકારો જણાવો પાઠ 11. તો તમામ આ જે પાઠ કહ્યા છે એ પાઠમાંથી તમને આના જવાબો મળી જશે. હવે જોઈ લઈએ આપણે વિભાગ ડી.
તો એમાં 3 માર્ક્સના પ્રશ્નો છે. આકૃતિ અને આલેખ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો પાઠ 1, માનવ વિકાસાંકના ઘટકો સમજાવો પાઠ 2 માંથી મળી જશે. આર્થિક વૃદ્ધિ આર્થિક વિકાસનો તફાવત કોઈ પણ 6 મુદ્દા પાઠ 2, ગરીબીના કોઈ પણ 3 નિર્દેશકો પાઠ 5, મહાત્મા ગાંધી રાષ્ટ્ર ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના ટૂંક નોંધ લખો પાઠ 6, ભારતમાં વસ્તી નિયંત્રણના કોઈ પણ 3 ઉપાયો પાઠ 7, પાકની ફેરબદલી સમજાવો પાઠ 8, ટૂંક નોંધ લખો હુંડિયામણ દર પાઠ 9, વિદેશ વેપારના કારણો સમજાવો પાઠ 9, વિશિષ્ટ આર્થિક વિસ્તાર પાઠ 10 માંથી તમને મળી જશે. વિભાગ ઈ આવે છે હવે, જે મોટા પ્રશ્નો 5 માર્ક્સના છે. સાટા પ્રથાનો અર્થ આપી સાટા પ્રથાની મર્યાદાઓ પાઠ 3 માંથી મળી જશે. ભારતમાં ગરીબી ઘટાડવાના આર્થિક કારણો પાઠ 5 માંથી, મૃત્યુદરનો અર્થ આપી નીચા મૃત્યુદરના કારણો પાઠ 7, ભારતમાં ખેત ઉત્પાદકતા વધારવાના ટેકનોલોજીકલ સુધારાઓ સમજાવો પાઠ 8 માંથી મળી જશે. સ્થળાંતરનો અર્થ આપી સ્થળાંતરની નકારાત્મક અસરો પાઠ 11, શહેરીકરણની સમસ્યા હળવી કરવાના કોઈ પણ 5 ઉપાય પાઠ 11. અને છેલ્લે અહીં જે આપેલું છે એ ફરજિયાત તમારે લખવાનો છે. ભારતમાં જન્મદર અને મૃત્યુદરની આપેલી આંકડાકીય માહિતીને પાસ પાસેની સ્તંભાકૃતિમાં રજૂ કરી વિશ્લેષણ કરો. તો આ જે પ્રશ્ન છે એ ફરજિયાત છે, ભૂલતા નહીં. ઓકે, આ ફરજિયાત તમારે પ્રશ્ન લખવાનો છે, જેમાં તમે એક આલેખ તમારે જોવાનો છે, સ્તંભ આકૃતિ તમારે દોરવાની રહેશે જન્મદર અને મૃત્યુદર બંનેની. તો મિત્રો, આ હતું પેપર સોલ્યુશન અર્થશાસ્ત્રનું. I hope કે તમને તમામ પ્રશ્નોના, તમામ વિકલ્પોના, તમામ એક ગુણના પ્રશ્નોના અને જે મોટા પ્રશ્નો કયા પાઠમાંથી કયો પ્રશ્ન છે એ જો ન ખબર હોય, ન તમને જડતા હોય બુકમાંથી, તો એના તમામના સોલ્યુશન તમને મળી ગયા હશે આ વિડીયોમાં. એકવાર વિડીયો લાઇક કરતા જજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, ટેલિગ્રામ ગ્રુપ જોઈન કરી દેજો અને બીજા વિષયના સોલ્યુશન ન જોવા હોય તો ચેનલ ઉપર એકવાર વિઝિટ કરજો, ત્યાં તમામ વિડીયોઝ તમને મળી જશે. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.